પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે ચેરિયાના જંગલનું રક્ષણ. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
અંગ્રેજી ભાષામાં મેંગ્રોવ તરીકે ઓળખાતા વનસ્પતિ સમૂહ એટલે ચેરિયાના જંગલો ગુજરાતમાં ખાસ કરીને કચ્છ જિલ્લામાં મોટા પ્રમાણમાં આવેલા છે. આ ચેરના જંગલો પર્યાવરણના રક્ષણમાં મજબૂત પહેરેદારની ભૂમિકા ભજવતા હોય છે. તે દરિયાઈ જીવસૃષ્ટિ માટે તો ફાયદાકારક છે, પરંતુ કુદરતી આફતોને રોકવામાં પણ મદદગાર હોવાથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટ દરમિયાન કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણ દ્વારા દરિયા કિનારાના રાજ્યો તથા કેન્દ્ર શાસિત વિસ્તારોમાં ચેરના વાવેતર બાબતની મિષ્ટી યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. આ યોજના હેઠળ કેન્દ્ર સરકારે દરિયાકાંઠે આવેલા મેંગ્રોવના જંગલોના સંરક્ષણ માટે આ મિષ્ટી યોજના શરૂ કરી છે, કારણ કે મેંગ્રોવના જંગલો દિવસે ને દિવસે નાશ પામી રહ્યા છે, જેના કારણે પર્યાવરણ પર ખૂબ જ ખરાબ અસર જોવા મળી રહી છે. મેંગ્રોવ જંગલો એવા છે કે દરિયા કિનારે જોવા મળે છે, જે એક પ્રકારના એવા વૃક્ષો છે જે દરિયાના ખારા પાણીમાં પણ જીવિત રહી શકે છે. ગુજરાત રાજ્યમાં પણ પચીસ અલગ અલગ જગ્યા પર ચેરનું વાવેતર કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પચીસ જગ્યાઓ પૈકી કચ્છ જિલ્લામાં પણ ચાર સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં લખપત તાલુકાના કોટેશ્વર, રોડાસર, લકી, અબડાસા તાલુકાનું જખૌ તથા મુન્દ્રા તાલુકાના ઝરપરાનો સમાવેશ થાય છે. જો ચેરિયાની વાત કરીએ તો ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં ચેરના વિસ્તાર બાબતે બીજા નંબરનું સ્થાન ધરાવે છે. ગુજરાત રાજ્યમાં ચેરના જંગલો એક હજાર એકસો ને પચોતેર ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા છે. ગુજરાતના કુલ ચેરના જંગલોના વિસ્તાર પૈકીનો આશરે અડસઠ ટકા વિસ્તાર એટલે કે સાતસો અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્મોતેર ચોરસ કિલોમીટર વિસ્તાર કચ્છ જિલ્લામાં આવેલો છે. આમ કચ્છ જિલ્લો ગુજરાતમાં ચેરના જંગલોના વિસ્તારમાં અગ્રેસર છે. કચ્છમાં ત્રણ પ્રકારના ચેરના જંગલો જોવા મળે છે. ચેરના વૃક્ષો મોટાભાગે દરિયા કિનારાના કાદવવાળા વિસ્તારોમાં જોવા મળે છે. આ પ્રકારના વૃક્ષો ખારા પાણીમાં ઉગવા માટેની વિશેષ ક્ષમતાવાળું કુદરતી અનુકૂલન ધરાવતા હોય છે. નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશમાં પણ સારી સંખ્યામાં જોવા મળે છે. કચ્છ દરિયા કિનારાના તથા ક્રીક વિસ્તારોમાં કુદરતી રીતે એવિસિનિયા મરીના પ્રજાતિના વૃક્ષો જોવા મળે છે. આ ઉપરાંત વન વિભાગ દ્વારા પાછલા થોડા વર્ષોમાં આ વિસ્તારમાં ચેરની બે પ્રજાતિ રાઇઝોફોરા મ્યુકોનાટા તથા સિરીઓપ્સ ટલનું વાવેતર કરતા હાલ થોડા પ્રમાણમાં આ બંને પ્રજાતિની પણ હાજરી નોંધાયેલી છે.
દરિયા કિનારે વસતા જનસમૂહો માટે ચેરના વૃક્ષો આશીર્વાદ સમાન છે. આ વૃક્ષો દરિયા કિનારાનું ધોવાણ થતું અટકાવે છે. આ ઉપરાંત ચેરના વૃક્ષો ચક્રવાત તથા સુનામી જેવી કુદરતી આફતો સામે ઢાલ તરીકે વર્તીને કિનારાના વિસ્તારોમાં નુકસાનની તીવ્રતાને ઘટાડે છે. આ ઉપરાંત ચેરના વૃક્ષોનું લાકડું સ્થાનિકો માટે બળતણ સ્ત્રોત તથા પશુઓના ખોરાકની પૂર્તિ તરીકે પણ ઉપયોગી છે. ચેર વિસ્તાર અલગ અલગ જૈવ વિવિધતા માટે ઉચ્ચ કક્ષાનું આશ્રય સ્થાન છે. ચેર વિસ્તારોમાં શિયાળ, જંગલી ભૂંડ જેવા સસ્તન પ્રાણીઓની સાથે સાથે ખૂબ મોટા પ્રમાણમાં સ્થાનિક તથા પ્રવાસી પક્ષીઓની હાજરી જોવા મળે છે. આવા વિસ્તારોમાં કુદરતી રીતે ઉગતી શેવાળ, જીવાતો, નાની માછલીઓ વગેરે પક્ષીઓ માટેનો ખૂબ મહત્વનો ખોરાક છે. ચેર વિસ્તારોમાં મડસ્કીપર, કરચલા પણ જોવા મળે છે. સમૃદ્ધ ચેર વિસ્તારોમાં માછલીઓનું પ્રમાણ પણ વિશેષ જોવા મળતું હોવાથી માછીમાર સમૂહ માટે પણ ચેર વિસ્તાર આશીર્વાદ સમાન છે. ચેરિયાવન એ આપણા ગ્રહ પૃથ્વી પરની સૌથી મૂલ્યવાન ઇકોસિસ્ટમ છે. આ જંગલો દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળે છે. દરિયા કિનારાના રક્ષણમાં, પાણીની ગુણવત્તા જાળવવામાં અને દરિયાઈ પ્રજાતિઓની વિવિધ શ્રેણી માટે રહેઠાણ પ્રદાન કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે.
ચેરિયાના જંગલનું રક્ષણ એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.